ચૈત્રી નવરાત્રી શરૂ થવાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Pavagadh ખાતે તે અંગેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ચૈત્રી નવરાત્રીના દર્શન માટે લાખો શ્રદ્ધાળુઓ Pavagadh ખાતે આવતા હોય છે. આટલી મોટી સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓ કોઈ વિઘ્ન વગર જ દર્શન કરી શકે તે માટે વહીવટી તંત્ર તેમજ મંદિર પ્રશાસન દ્વારા સાથે મળીને જરૂરી તમામ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસથી જ પૂનમ સુધી Pavagadh ડુંગર ઉપર પંદર દિવસ માટે ખાનગી વાહનો માટે પ્રવેશ બંધ કર્યો છે. ત્યારે પાવાગઢથી તળેટી માચી સુધી લોકોને લઈ જવા માટે એસટી વિભાગ પચાસ બસ ફાળવવામાં આવી છે, જે સતત અવરજવર કરી યાત્રિકોને મુસાફરી કરાવશે.
દર વર્ષની માફક આ વખતે પણ યાત્રિકોની જે પણ સુવિધાઓ જરૂરી છે એ બધી જ સુવિધાઓ મંદિર ટ્રસ્ટ દ્વારા રૂટીન કરવામાં આવી છે. એમના ઉતારાની, ભીડને કાબૂમાં લેવાની, પ્રસાદની વ્યવસ્થા, દર્શનની વ્યવસ્થા, સ્થાનિક સત્તામંડળ સાથે, પોલીસ સાથે રહીને પણ જે જે સુવિધાઓ કરવાની હોય તે બધી જ સુચારુ રૂપે ગોઠવવામાં આવી છે. વિશેષ સફાઈની વ્યવસ્થા પણ છે, કારણ કે આટલા બધા ભક્તો આવે ત્યારે સફાઈ પણ ખૂબ જ સારી રીતે થાય તે જરૂરી છે.
નવરાત્રિ દરમિયાન ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાતે આવતા હોય છે. એ વસ્તુને ધ્યાનમાં રાખીને તમામ વિભાગો સાથે સંકલન કરીને ત્યાં સ્થળ ઉપર આપણી તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. ખાસ કરીને લોકોની અવરજવર માટે જે બસોની વ્યવસ્થા છે, પચાસ જેટલી બસો નીચે તલેટીથી લઈને માચી સુધી દર દિવસે લોકોની સેવા માટે હાજર રહેશે. પ્રાઇવેટ વ્હીકલ્સનું અવરજવર આ સમયગાળા દરમિયાન આપણે પ્રતિબંધિત રાખીએ છીએ.